જય માતાજી મિત્રો, મારા નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. તો આપણે સાંજે વ્લોગ વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો આપણે ઢોરો બાજુ હવે દરરોજ વ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ, તો વ્લોગમાં જો બન્યા રહેજો અને અમારા વ્લોગ કેવા લાગે છે જરૂર કમેન્ટમાં જણાવજો. અમારી ગાય દોરાય છે તે પણ તમને બતાવું. આ છે અમારા ઢોરો, આ બેને દોઈ નાખી છે, દોરાય છે એ પણ તમને બતાવું મિત્રો. જોયું તો મિત્રોને કહી દે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું. મિત્રો, આ છે અમારી ટુકડી. કહી દે મિત્રોને, કહી દે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું કહી દે, કહી દે મિત્રો. આ છે મારી ભેંસ. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું કહી દે, કહી દે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો મિત્રો. આ છે અમારી પાડી. એક એકથી લાઈક, શેર અને બધા કહે છે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું. તો મિત્રો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ તો કરવાનું બને જ છે મિત્રો. અહીંયા અમારી ગાય દોરાય છે મિત્રો. ગાય કોણ ખાય છે જુઓ મિત્રો. અને આ ટુકડી બીજે ગાય. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો મિત્રો. ચાલો, ખાઈ રહી છે તો કડાઈઓ લઈ લઈએ. ઓહો મિત્રો, મિત્રો કડાઈઓ લઈ લીધું છે, ફિનિશ કરી નાખ્યું છે ગાય. અને આ કંઈક આવું હવામાન છે, અહીંયા બેઠા છીએ મિત્રો. મારા વ્લોગ ગમે તો લાઈક, સાંજે સબસ્ક્રાઈબ કરી દેજો. સાંજે અહીંયા ઢોરો બાંધવાના છે. અને આ છે મારા ઘર પાછળની ગળી મિત્રો. તો આપણા વ્લોગ બનાવતા બનાવતા ઢોરો બાજુ આવી ગયા છીએ. ઢોરો બાજુ તમને ઢોરોની એક એકની મુલાકાત કરાવી અને અમારા ઢોરો કેવા લાગે છે જરૂર કમેન્ટમાં જણાવજો. ભેંસ વિયાવા થઈ હતી ત્યારે અહીંયા ગોળાનું કનેક્શન કર્યું હતું અમારે. અહીંયાથી એવા વાયર તૂટી ગયો છે અલગાળું રે પેલી બાજુ મીટરમાં અહીંયાથી કનેક્શન કર્યું હતું અમારા ગોળાનું. ભેંસ વિયાવા થઈ હતી ત્યારે તો હવે ગોળો કાઢીને લઈ લીધો છે. આ પાડી માટે ખાંડ છે અને અમારા કાકાના ઢોરોને પણ નાખી દીધું છે. તો મિત્રો, અમારા વ્લોગ કેવા લાગે જરૂર કમેન્ટમાં જણાવજો મિત્રો. મિત્રો, કંઈક આવું વાતાવરણ છે અમારા બાજરી વાઢ્યા કેડનું ખેતર ખુલ્લા ખુલ્લા જોવા મળે છે ઘણા દિવસોથી. દેખો, આ ખાડો વરસાદનો ફૂટ્યો હતો, જોઈ લો મિત્રો. માતાજી મિત્રો, આપણો વ્લોગ વિડિયો અહીંયા એન્ડ થાય છે. કેવો લાગ્યો અમારો વ્લોગ વિડિયો જરૂર કમેન્ટમાં જણાવજો અને તમે કમેન્ટમાં એ પણ જણાવજો કેવા વ્લોગ બનાવવા જોઈએ. તો હવે આપણે વ્લોગ વિડિયો એન્ડ કરીશું. ફરી મળીશું નવા વ્લોગ વિડીયોમાં. તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.